નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ચેપ્ટર નંબર સાત સેક્શન સીના આગળના દાખલા જોઈશું, જેમાં આપણે છેલ્લે સુધી દાખલા નંબર ચાર જોયેલો. હવે આગળ જોઈશું દાખલા નંબર પાંચ. સમદ્વિબાજુ ત્રિકોણ એબીસીમાં એબી બરાબર એસી છે. એટલે જ્યાં સમદ્વિબાજુ ત્રિકોણ એબીસી છે એમાં શું છે કે એબી અને એસી બાજુ કેવી છે? સરખી છે. ત્યારબાદ શું કહે છે કે બી બરાબર સીડી થાય તેવા બિંદુઓ ડી અને ઈ એ બીસી પર છે. મતલબ જે આ બીસી પર છે એમાં બીઈ અને સીડી, બરોબર, આ બંને કેવા છે? સરખા થાય તેવા બે બિંદુઓ બીસી પર ડી અને ઈ આપેલા છે. તો જુઓ અને સાબિત કરો કે કે એડી બરાબર, ટૂંકમાં આ એડી બરાબર એઈ છે, એ આ બે બાજુઓ સરખી છે એ સાબિત કરવાનું. હવે અહીંયા તો સૌપ્રથમ આપણે શું કીધું છે કે ભાઈ આ બંને બાજુ કેવી છે? સમદ્વિબાજુ ત્રિકોણ હોવાથી સરખી છે. અને બીઈ એટલે આ બાજુ થઈ અને સીડી એટલે આ બાજુ, બંને બાજુ કેવી થઈ? તો સરખી થઈ. હવે આ બંને જે બાજુઓ છે, બરોબર, બંને બાજુમાં જે આ ડીઈ બાજુ જે લખેલું છે, બરોબર, વચ્ચેનો ભાગ બંને બાજુમાં કેવો છે? સરખો છે. તો અહીંયા આપણે સૌપ્રથમ તો જોઈએ અને લખીએ કે ત્રિકોણ એ બી ડી અને ત્રિકોણ એ સીઈમાં એ સીઈમાં કયા બે ત્રિકોણની વાત કરી? તો ત્રિકોણ એબીડી એટલે આ ત્રિકોણ થયો અને એસીઈ એટલે આ ત્રિકોણ થયો. બંને ત્રિકોણમાં સરખું શું છે? તો કે ભાઈ એબી બરાબર એસી, જે શું છે? પક્ષ મુજબ છે. ત્યારબાદ શું છે? બંને ત્રિકોણમાં જો બંને બાજુઓ સમાન હોય તો તેના ખૂણા પણ કેવા હોય? સરખા હોય. સમાન બાજુઓના સામેના ખૂણા એટલે માટે ખૂણો બી બરાબર ખૂણો સી થાય. અહીંયા લખશું કે સમાન બાજુઓની સામેના ખૂણા, સામેના ખૂણા, બરાબર. ત્યારબાદ શું છે કે બીઈ બરાબર સી સીડી, અહીંયા બીઈ બરાબર સીડી છે. પરંતુ હવે અહીંયા શું છે? તો અહીંયા એક મિનિટ આપણે જોઈએ તો આને એક નંબર આપીએ, આને બે નંબર આપીએ, બરોબર. હવે અહીંયા શું છે? બી બરાબર સીડી, મતલબ આ જે બી બાજુ છે અહીંયા હું ડ્રો કરું છું, બીઈ જે બાજુ છે એને બરાબર કોણ છે? આ સીડી બાજુ છે. હવે અહીંયા દેખો બંને બાજુઓ જે છે એમાં શું છે? આ મારે એમ લખવું એટલે લખાય કે બી ઓછા ડીઈ લખાશે, તો બીઈ ઓછા ડીઈ, બરાબર. એ રીતે અહીંયા સીડીમાં તો આખું જે સીડી માપ છે એમાંથી ડીઈ માપ બાદ કરીશ, માટે સીડી માઇનસ ડીઈ તો હવે પરિણામ શું મળશે કે ભાઈ આખું જે બીઈ હતું એમાંથી હું ડીઈ બાદ કરી દઉં છું, બરાબર, આ ભાગ, તો મને કેટલા મળ્યા? તો બીડી એકલું મળ્યું. તો અહીંયા લખીશ બીડી બરાબર. એ રીતે અહીંયા જે આખું સીડી હતું એમાંથી હું ડીઈ બાદ કરી લઉં છું તો મને કેટલું મળે છે? સીઈ જેટલું મળે છે. માટે અહીંયા લખીશ સીઈ, બરાબર. આને હું આપીશ ત્રણ નંબર. તો હવે એક, બે અને ત્રણ પરથી શું સાબિત થાય કે ભાઈ એક, બે અને ત્રણ પરથી કાં તો અથવા હું ડાયરેક્ટ નવેસરથી લખું તો એ રીતે લખાશે કે ત્રિકોણ એ બી ડી અને ત્રિકોણ એ સી ઈમાં શું છે? તો એ બી બરાબર એસી પક્ષ મુજબ, બરાબર, ખૂણો બી બરાબર ખૂણો સી. ત્યાર ઉપરાંત બીજું શું સાબિત કર્યું મેં કે ડીઈ અને સીઈના માપ કેવા છે? સરખા છે. માટે સોરી બીડી બરાબર સીઈ, બીડી અને સીઈ કેવા હતા? સરખા હતા. માટે અહીંયા શું થયું કે બાજુ ખૂણો બાજુ, માટે બાખુબા શરત મુજબ શરત મુજબ ત્રિકોણ એબીડી એકરૂપ ત્રિકોણ એસીઈ થાય. માટે અહીંયા બંને ત્રિકોણ એકરૂપ છે એટલે શું થશે કે એડી બરાબર એઈ થાય. માટે સીપીસીટી મુજબ બંને બાજુ બંને બાજુઓ કેવી થાય? સરખી થાય, કારણ કે એકરૂપ ત્રિકોણના જ આ બંને અંગો છે, એડી અને એઈ બાજુ બંને એકરૂપ ત્રિકોણના જ અંગો હોવાથી બંને સીપીસીટી મુજબ કેવા થાય છે? સરખા થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણો દાખલા નંબર પાંચ પૂર્ણ થાય છે. ત્યારબાદ જોઈશું આગળનો દાખલો, દાખલા નંબર છ. દાખલા નંબર છમાં છે કે એલ અને એમ બે સમાંતર રેખા છે. મતલબ જે આ એમ અને એલ રેખા, આ બે રેખા કેવી છે? એકબીજાને સમાંતર છે. બીજી બે સમાંતર રેખાઓની જોડ પી અને ક્યુની રેખાઓ તેમને છેદે છે, બરોબર. આજે પી અને ક્યુ રેખાઓની જે જોડ છે એ એલ અને એમ સમાંતરને શું કરે છે? એબીસીડીમાં છેદે છે. તો સાબિત કરો કે એબીસી, બરોબર, એ બી સી એટલે આ બાજુ થઈ, બરોબર, આમ, અને સીએડી એટલે સી ડી એ એટલે આ, તો આ બંને ત્રિકોણો કેવા છે? સરખા છે, એ સાબિત કરવાના છે આપણે. તો અહીંયા તો કયા બે ત્રિકોણ સાબિત કરવાના? તો કે એબીસી એકરૂપ ત્રિકોણ સી ડી એ, આ બંને અંદરના ત્રિકોણ એકરૂપ છે સાબિત કરવાના છે. તો સૌપ્રથમ તો આપણને શું આપ્યું છે કે એલ સમાંતર શું છે? એમ.
બરોબર? હવે એલ સમાંતર એમ છે, તો આ એલ અને એમ એની છેદિકા એસી છે, બરોબર? એનાથી બનતા યુગ્મ કોણ, બરોબર, તો કયા છે? તો બી સી એ અને પછી છે ડી એ સી. એટલે આ બંને ખૂણા શું થાય? યુગ્મ કોણ થાય? સમાંતર રેખા અને છેદિકાથી બનતા બંને ખૂણા કેવા છે? યુગ્મ કોણો સરખા છે. એટલે એલ સમાંતર એમ અને એસી છેદિકા છે, છેદિકા છે. માટે શું થશે? ખૂણો બી સી એ બરાબર ખૂણો ડી એ સી, અંતઃ યુગ્મ કોણ. તે રીતે તો અહીંયા એલ સમાંતર એમ અને એસીની છેદિકાથી બનતા યુગ્મ કોણ કેવા થયા? સરખા થયા. તે જ રીતે પી અને ક્યુ પણ શું છે? તો પી અને ક્યુ પણ સમાંતર છે, એની છેદિકા એસી છે અને એનાથી બનતા યુગ્મ કોણ તો કયા? બી એ સી, બરોબર? એટલે આ ખૂણો થયો અને ડી સી એ એટલે આ ખૂણો થયો. આ બંને ખૂણા પણ કેવા છે? સરખા છે યુગ્મકોણ હોવાથી. તો લખશું કે પી સમાંતર ક્યુ અને એસી છેદિકા છે, માટે શું થશે? ખૂણો, માટે ખૂણો બી એ સી બરાબર ખૂણો ડી સી એ. આ શું થયું? અંતઃ યુગ્મ કોણ. તો આ બંને ખૂણા પણ કેવા થયા? સરખા થયા. હવે બંને ત્રિકોણની વાત કરીએ તો બંને ત્રિકોણમાં શું થયું? આપણે ત્રિકોણ એકરૂપકરણ કયા કરવાના હતા? તો એબીસી અને ડી સી એ બંને ત્રિકોણ, સોરી, સી ડી એ બંને ત્રિકોણમાં આ બે ખૂણા સરખા છે. તે ઉપરાંત જે આપણે બીજા આ અને આ ખૂણો પણ સરખો બતાવીએ અને એસી બાજુ બંનેની કેવી છે? સામાન્ય છે. તો લખીએ કે ત્રિકોણ એબીસી અને ત્રિકોણ સી ડી એમાં શું છે? તો ખૂણો બી સી એ બરાબર ખૂણો ડીએસી. ત્યાર ઉપરાંત શું થશે? પહેલું તો બીસી એ ખૂણો ક્યાં છે? તો બી સી એ એટલે આ ખૂણો થયો, ડીએસી એટલે આ ખૂણો થયો. બંને ખૂણા કેવા છે? સરખા છે. ત્યારબાદ બીજું શું છે આપણી જોડે? તો કે ભાઈ બીએસી બીએસી બરાબર ખૂણો ડીસીએ. આ બંને ખૂણા પણ કેવા છે? સરખા છે. તો બીએસી ખૂણો એટલે આ ખૂણો થયો અને ડીએસી ડીસીએ ખૂણો એટલે આ ખૂણો થયો. મતલબ આ સામસામેના ખૂણા પણ કેવા છે? ઝેડવાળા સરખા છે. બંનેમાં સામાન્ય બાજુ કોણ છે? તો કે એ બી સામાન્ય બાજુ છે બંનેની. તો એસી બરાબર એસી, તો આ સામાન્ય બાજુ થઈ આપણી. માટે શું થશે કે ત્રિકોણ એબીસી એકરૂપ ત્રિકોણ સી ડી એ. ક્યાં કેવી રીતે થયું? તો બાખુબા મુજબ, સોરી, સોરી, એક જ મિનિટ, આ કઈ શરત થશે? તો પહેલો ખૂણો, ખૂણો અને બાજુ. તો પહેલો કયો ખૂણો છે? તો ડી સી એ, એટલે આ થયું. તો ખૂબાખૂ શરત મુજબ શું થશે? બંને ત્રિકોણ એકરૂપ થશે. તો અહીંયા આપણે શું લખશું? બાખુબા નહીં લખીએ, ખૂબાખૂ શરત મુજબ, ખૂબાખૂ શરત મુજબ, બરોબર? ખૂબાખૂ એકલા લખશો તો પણ ચાલશે. તો બંને મુજબ આ બંને ત્રિકોણ કેવા થયા? એકરૂપ થયા. તો માટે આપણે જે સાબિત કરવાનું હતું એ અહીંયા આપણે સાબિત થઈ ગયું છે કે ત્રિકોણ એબીસી એકરૂપ ત્રિકોણ સીડીએ થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણો દાખલા નંબર છ પૂર્ણ થાય છે. ત્યારબાદ જોઈશું આગળનો દાખલો, દાખલા નંબર સાત. દાખલા નંબર સાતમાં શું કહે છે કે એબીસીની બાજુઓ, જ્યાં ત્રિકોણ એબીસી છે, બરોબર, આ એબીસી એની બાજુઓ એસી અને બી એબી, એસી અને એબી પરના બે વેધ બીઈ અને સીઈ સમાન છે. મતલબ આ એસી અને એબી પરના આ જે બે વેધ છે અંદરના, બરોબર, બંને વેધના માપ કેવા છે? સરખા છે. તો સાબિત કરો કે એ બીઈ જે આ ત્રિકોણ બને છે અને એ સી એફ એટલે આ જે ત્રિકોણ બને છે, પહેલો ત્રિકોણ કયો? તો એસી એફ અને બીજો ત્રિકોણ કયો? તો એ બી. આ બંને ત્રિકોણ એકરૂપ છે સાબિત કરો. અર્થાત એ બી બરાબર એસી, મતલબ એ બી અને એસી સરખા છે અથવા તો ત્રિકોણ એબીસી એ સમદ્વિબાજુ ત્રિકોણ છે એ સાબિત કરવાનું છે. તો આપણે તો પહેલાં ત્રિકોણ કયા સાબિત કરવાના છે? તો લખીએ કે ત્રિકોણ એ બીઈ અને ત્રિકોણ એ સી એફમાં બંને ત્રિકોણમાં સરખું શું છે? તો કે બંને ત્રિકોણમાં આ શું છે? વેધ છે, બરોબર. તો વેધ હોય તો અહીંયા પણ કેટલા અંશના ખૂણા બને? નેવું અંશના ખૂણા બને છે, બરોબર. પહેલો ત્રિકોણ આ થયો એટલે આનો આ નેવું અંશનો ખૂણો થયો અને એસી એફ એટલે આ ત્રિકોણ થયો, એનો પણ આ ખૂણો શું થયો? નેવું અંશનો થયો. માટે પહેલાંનો ખૂણો કયો છે? તો અહીંયા જોઈએ તો એ એફ એ ઈ બી થશે. તો લખીએ કે ખૂણો એ ઈ બી બરાબર ખૂણો એ એફ સી, બંને ખૂણા કેવા છે? કાટખૂણા છે. ત્યાર ઉપરાંત બંને ત્રિકોણ માટે, બરોબર, પહેલો ત્રિકોણ એ બીઈ અને બીજો ત્રિકોણ એ સી એફ, બંને માટે ખૂણો એ કેવો છે? સામાન્ય છે. માટે ખૂણો એ બરાબર ખૂણો એ, તો શું થશે? સમાન ખૂણા, બરોબર. ત્યારબાદ શું છે? પક્ષમાં આપ્યું છે કે બંને વેધ કેવા છે? સમાન છે. માટે બીઈ બરાબર સી એફ પક્ષમાં આપ્યું છે. માટે શું થશે કે ખુખુબા શરત મુજબ, ખુખુબા શરત મુજબ ત્રિકોણ એબી એકરૂપ ત્રિકોણ એસીએફ થાય. તો જે એબી અને એસીએફ આપણે જે સાબિત કરવાનું હતું અહીંયા એ થઈ ગયું. તો હવે બીજા નંબરમાં શું સાબિત કરવાનું છે આપણે? એબી બરાબર એસી અર્થાત એબીસી એ સમદ્વિબાજુ ત્રિકોણ છે. હવે જો અહીંયા આપણે એબીઈ ત્રિકોણ અને એસીએફ બંને ત્રિકોણ એકરૂપ સાબિત કર્યા, તો એબી અને એસી આ બંને ત્રિકોણના જ અનુરૂપ અંગો છે, બરોબર? તો લખી દઈએ ડાયરેક્ટ કે એબી બરાબર એસી. ક્યાંથી આવ્યું? તો સીપીસીટી મુજબ. માટે નીચે લખી શકાય આમ ત્રિકોણ એબીસી એ સમદ્વિબાજુ સમદ્વિબાજુ ત્રિકોણ છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આ દાખલો પૂર્ણ થાય છે. ત્યારબાદ જોઈશું આપણે દાખલા નંબર આઠ. દાખલા નંબર આઠ એકચ્યુઅલમાં સેક્શન બીમાં પણ આવી ગયેલો છે, તો છતાં પણ આપણે ફરીથી જોઈ લઈએ. તો લંબચોરસ એબીસીડીમાં ઈ એ બાજુ બીસીનું મધ્યબિંદુ છે. આ લંબચોરસ એબીસીડી છે, તો એમાં ઈ એ શું છે કે બીસી બાજુનું મધ્યબિંદુ છે, બરોબર? તો અહીંયા બીસીનું મધ્યબિંદુ એટલે શું થાય કે બી અને સીએફનું માપ કેવું થાય? સરખું થાય. તો આપણે અહીંયા લખીએ કે લંબચોરસ લંબચોરસ એબીસીડીમાં એબીસીડીમાં ઈ એ બીસીનું મધ્યબિંદુ છે, મધ્યબિંદુ છે. માટે શું થશે કે બી બરાબર સીએફ, સોરી બી બરાબર સી થાય. હવે લંબચોરસ હોવાથી શું થાય કે લંબચોરસ હોય તો એની સામસામેની બાજુઓ કેવી હોય? સરખી હોય. માટે એ બી બરાબર સીડી થશે. તો એ લખીએ કે લંબચોરસ હોવાથી હોવાથી સામસામેની સામસામેની બાજુ સમાન છે. એટલે શું થશે કે એ બી બરાબર સીડી થાય. હવે લંબચોરસના શું છે? ચારે ખૂણા કેવા હોય? કાટખૂણા હોય. તો અહીંયા લખીશું કે લંબચોરસના લંબચોરસના ચારે ખૂણા ચારે ખૂણા કાટખૂણા હોય છે. તો અહીંયા ખૂણો બી બરાબર ખૂણો સી થાય, માટે શું થાય? ખૂણો બી બરાબર ખૂણો સી. હવે આપણે શું સાબિત કરવાનું હતું કે બીસી એનું મધ્યબિંદુ, તો સાબિત કરો કે એઈ અને ડીઈ બંને કેવા છે? સરખા છે. તો અહીંયા આપણી જોડે બે ત્રિકોણ મળ્યા. તો પહેલો ત્રિકોણ કોણ છે? તો એ બી, અને બીજો ત્રિકોણ કોણ છે? ડી ઈ સી, બરોબર? બંને ત્રિકોણમાં તો લખીએ કે ત્રિકોણ એ બી ઈ અને ત્રિકોણ ડીસીઈમાં શું સરખું છે? તો પહેલાં તો બંનેની બાજુઓ કેવી છે? સીડી, એ બી બરાબર સીડી, મતલબ આ બાજુ અને આ બાજુ કેવી છે? સરખી છે. ત્યાર ઉપરાંત બંને ખૂણા કેવા છે? આ ખૂણા કાટખૂણા છે, તો એ લખી દઈએ કે ખૂણો એ બી ઈ બરાબર ખૂણો ડી સી ઈ. ત્યાર ઉપરાંત આપણે બીજું શું લખ્યું કે ભાઈ મધ્યબિંદુ ઈ હોવાથી ઈ અને સીઈનું માપ કેવું છે? સરખું છે. માટે એ પણ લખી દઈએ કે બીઈ બરાબર સીઈ. માટે અહીંયા શું થશે? કૌંસમાં લખશું કે ઈ એ બીસીનું મધ્યબિંદુ મધ્યબિંદુ હોવાથી, બરોબર. તો અહીંયા શું થશે? બાખુબા શરત મુજબ બાખુબા મુજબ બંને ત્રિકોણ કેવા થાય કે ત્રિકોણ એબીઈ એકરૂપ ત્રિકોણ ડીસીઈ થાય. બંને ત્રિકોણ એકરૂપ હોય તો આ બંને આ એકરૂપ ત્રિકોણના જ અનુરૂપ અંગો છે. તો અહીંયા શું થશે કે એઈ બરાબર ડીઈ થાય સીપીસીટી મુજબ, બરોબર. તો અહીંયા શું લખીશું કે એઈ બરાબર ડી, જે આપણે અહીંયા સાબિત કરવાનું હતું એ આપણને અહીંયા મળી જાય છે. તો માટે આ દાખલો શું છે? જે માગેલું હતું કે લંબચોરસ એબીસીડીમાં ઈ એ બાજુ બીસીનું મધ્યબિંદુ હોય તો એઈ અને ડીઈ કેવા છે? સમાન છે, એ સાબિત થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, દાખલા નંબર આઠ પૂર્ણ થાય છે. ત્યારબાદ જોઈશું આ ચેપ્ટરનો દાખલા નંબર નવ, જેમાં લખ્યું છે કે આકૃતિમાં, આ જે આકૃતિ આખી છે એ આકૃતિમાં શું છે કે બીએ, જે બીએ છે બાજુ, બરોબર, એ શું છે? એસીને લંબ છે. એટલે માટે કેટલા અંશનો ખૂણો બને છે અહીંયા? નેવું અંશનો ખૂણો બને છે. ત્યારબાદ ડીઈ, જે આપણી આ ડીઈ બાજુ છે એ શું છે? ડીએફને લંબ છે, એટલે અહીંયા પણ શું બને છે? નેવું અંશનો ખૂણો બનશે. તથા બીએ બરાબર ડીઈ, મતલબ આ જે બીએ અને ડીઈ બંને બાજુ કેવી છે? સરખી છે. એ જ રીતે કે બીએફ, બરોબર, આ જે બીએફ છે એ શું છે કે ઈસી ને કેવી છે? સરખી છે. આ જે બીએફ છે એ ઈસીને કેવી છે? સરખી છે. તો અહીંયા આપણે જોઈશું કે અહીંયા એકચ્યુઅલમાં નામમાં થોડીક ભૂલ છે, અહીંયા એફ આવશે આ સ્થાન પર અને અહીંયા ઈ આવશે. તો અહીંયા આપણે લખીશું કે એફ અને ઈએફ, બરોબર? એટલે અહીંયા શું કહે છે કે બીએફ, જ્યાં બીએફ છે એ ઈસી, જ્યાં ઈસી છે, બંને કેવા છે? બીએફ ને ઈસી સરખા છે. તો સાબિત કરો કે એબીસી, જ્યાં એબીસી ત્રિકોણ છે અને જ્યાં ડીઈએફ ત્રિકોણ છે, બંને ત્રિકોણ કેવા છે? એકરૂપ છે, સાબિત કરવાના છે. તો અહીંયા તો પહેલાં આપણે જોઈએ કે જે બીએફ અને સીએફ સીઈ બંને કેવા હતા? સરખા હતા. હવે બંને બાજુઓમાં આપણે સીએફનું માપ બંને તરફ ઉમેરીએ એટલે બીસી બરાબર ઈએફ થશે. સરખામાં સરખું ઉમેરીએ. ઓલરેડી બીએફ અને સીએફ તો કેવા છે? સીએફ, સોરી, બીએફ અને સીઈ કેવા હતા? સરખા હતા, બરોબર? અહીંયા જેમ અંદર નામ લખેલા છે એમ જ લખું છું, બરાબર ઈસી. બીએફ અને ઈસી બંને તો કેવા છે? સરખા છે. અને સરખામાં હું સરખું ઉમેરું તો પણ બંને શું થાય? જેમ કે બીએફ વત્તા સીએફ બરાબર ઈસી બરાબર વત્તા સીએફ થાય, બરાબર? સરખામાં સરખું ઉમેરે તો શું થાય? વસ્તુ પણ તેની તે સરખી જ થાય છે. માટે બીસી બરાબર ઈએફ મળે. માટે અહીંયા જે આખું આ બીસીનું માપ છે એ શું છે? ઈએફ જેટલું જ થશે. હવે શોધવાનું શું છે કે એબીસી ત્રિકોણ, બરોબર? ત્રિકોણ એબીસી અને ત્રિકોણ ડીઈએફ એકરૂપ થાય સાબિત કરવાના છે. તો બંને ત્રિકોણમાં આપણને જે જે મળ્યું છે અને જે જે આપેલું છે એ બધું લખી દઈએ. તો પક્ષમાં પહેલું તો શું આપ્યું છે કે બીએ અને ડીઈનું માપ કેટલું છે? સરખું છે. એટલે બીએ બરાબર ડીઈ. આ ક્યાં આપ્યું? પક્ષમાં. ત્યાર ઉપરાંત શું કીધું કે બીએ એસીને લંબ છે અને ડીએફ ડીઈ ડીએફને લંબ છે. મતલબ બંને ખૂણા કેવા થયા? કાટખૂણા થયા. તો એ લખી દઈએ કે ખૂણો એ બરાબર ખૂણો ડી. કેવા ખૂણા છે? કાટખૂણા. ત્યાર ઉપરાંત બીજું શું છે કે જે બંનેનો કર્ણ છે, બરોબર? કર્ણ કોણ થયું? તો આ ત્રિકોણ માટે કર્ણ થયું બીસી, બરોબર? આ જે કાટખૂણો છે તો કાટખૂણોની સામેની બાજુ, એટલે આ બીસી એનો કર્ણ થયો અને ખૂણા ડીની કાટખૂણા ખૂણા ડીની સામેની બાજુ ઈએફ. બંને શું થયું? તો કર્ણ બીસી બરાબર કર્ણ ઈ એફ, બંને કેવું થયું? સરખું થયું. માટે કાકબા શરત મુજબ શરત મુજબ ત્રિકોણ એબીસી એકરૂપ ત્રિકોણ ડીઈએફ થાય. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો દાખલા નંબર નવ પૂર્ણ થાય છે. ત્યારબાદ ચેપ્ટર નંબર સાતનો સેક્શન સીનો છેલ્લો દાખલો, દાખલા નંબર સાત જોઈશું આપણે. દાખલા નંબર સોરી દાખલા નંબર દસ જોઈશું. દાખલા નંબર દસમાં છે કે આકૃતિમાં એબીસીડીની બાજુઓ, જ્યાં એબીસીડીની બાજુઓ પર બાજુ પર બીડી બરાબર સીએફ, મતલબ આ જે બંને બાજુઓ છે, બરોબર, આ બીડી અને બીડી અને સીએફ, બરોબર, સીઈ અને એડી બરાબર એઈ, મતલબ આ એડી અને એઈ થાય, બંને બરાબર સરખા થાય તેવા બે બિંદુઓ ડી અને ઈ છે, મતલબ આ ડી અને ઈ આપેલા છે. તો સાબિત કરો કે એબીડી બરાબર, મતલબ એ બી ડી બરાબર એ સી ઈ ત્રિકોણ છે, એકરૂપ ત્રિકોણો છે, એ સાબિત કરવાનો છે. તો અહીં અહીં આપણે જોઈએ તો બંને ત્રિકોણમાં તો શું છે? ત્રિકોણ એડીઈ માં, એડી ત્રિકોણમાં આખો જે એડી ત્રિકોણ એટલે કયો ત્રિકોણ થયો? જે અંદર વચ્ચે નાનો ત્રિકોણ બને છે. આ ત્રિકોણમાં સરખું શું છે? તો લખીએ એડી બરાબર એઈ. આ ક્યાં આપ્યું છે? પક્ષમાં આપ્યું છે. અને બીજું શું આપ્યું છે કે બંને બાજુઓ સરખી છે, તો એના બંને ખૂણા પણ કેવા થાય? સમાન. સમાન બાજુઓના સામેના ખૂણા થયા, માટે ખૂણો એ ડી ઈ બરાબર ખૂણો એ ઈ ડી, બરોબર? સમાન બાજુઓના સમાન બાજુઓની સામેના ખૂણા, બરોબર, સામેના ખૂણા શોર્ટમાં લખી દીધું. આ બંને ખૂણા કેવા થયા? સરખા થયા. હવે હવે દેખો, અહીંયા આખો આ ખૂણો કેવો બને છે? રૈખિક જોડ બને છે, બરોબર? આખો આ રૈખિક જોડ બને છે અહીંથી અહીં સુધીનો. એ રીતે અહીંયા પણ આખો શું બને છે? રૈખિક જોડ બને છે. તો રૈખિક જોડના ખૂણાનો સરવાળો કેટલો હોય? એકસો ને એંસી અંશ. હવે એકસો એંસીમાંથી આ ખૂણો બાદ કરું અને એ રીતે આ બાજુ પણ એકસો એંસીમાંથી આ ખૂણો બાદ કરું તો મને આ બંને ખૂણા મળી જશે. તો લખીએ અહીંયા, માટે એકસો એંસી માઇનસ ખૂણો એડીઈ બરાબર એકસો એંસી માઇનસ ખૂણો એઈ ડી, બરોબર? એટલે શું મળશે મને કે આ એક આખો ખૂણો રૈખિક જોડનો હતો, એટલે મને ખૂણો કયો મળશે હવે કે એકસો એંસીમાંથી ખૂણો એડી બાદ કરું તો મને ખૂણો એ ડી બીનું માપ મળી જશે. એ રીતે અહીંયાથી એકસો એંસીમાંથી એ ઈ ડીનું માપ માપ બાદ કરું તો મને એ ઈ સીનું માપ મળી જાય. તો હું અહીંયા લખું કે ખૂણો એ ડી બી બરાબર ખૂણો એ ઈ સી થાય. લખીશું કે રૈખિક જોડના ખૂણા, બરોબર? અને અહીંયા પણ લખવું તો લખાય કે રૈખિક જોડના જોડના ખૂણા. તો એના આધારે આ થયું. હવે હવે આપણે સાબિત શું કરવાનું છે કે ત્રિકોણ એબીડી એકરૂપ ત્રિકોણ એસીઈ થાય. માટે ત્રિકોણ એબીડી અને ત્રિકોણ એસીઈમાં બંને ત્રિકોણમાં સરખું કોણ છે? તો પક્ષમાં પહેલું જ આપ્યું છે આપણને કે એડી અને, બરોબર, આ બંને ત્રિકોણમાં સરખું શું છે? તો એડી અને બીઈ કેવા છે? સરખા છે. તો લખીએ કે એડી બરાબર એઈ. ત્યાર ઉપરાંત આપણે શું સાબિત કર્યું કે એડીબી અને એઈસી બંને ખૂણા કેવા છે? ખૂણો એડીબી અને બરાબર ખૂણો એઈસી, બંને ખૂણા કેવા થાય છે? સરખા થાય છે. તે ઉપરાંત આપણે શું લખ્યું? પક્ષમાં આપ્યું છે કે બીડી અને સીઈ બંનેના માપ પણ કેવા છે? બીડી બરાબર સીઈ, બંનેના માપ કેવા થાય છે? સરખા થાય છે. માટે બાખુબા મુજબ શું થશે? બાખુબા શરત મુજબ કે ત્રિકોણ એ બી ડી એકરૂપ ત્રિકોણ એ સી ઈ થાય. તો આપણને જે અહીંયા સાબિત કરવાનું હતું એ સાબિત થાય છે કે એબીડી અને એસી ત્રિકોણ કેવા છે? એકરૂપ છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણો દાખલા નંબર દસ પૂર્ણ થાય છે અને સેક્શન સીનું ચેપ્ટર નંબર સાત પણ પૂર્ણ થાય છે. ત્યારબાદ આપણે જોઈશું ચેપ્ટર નંબર આઠ. તો વિદ્યાર્થી મિત્રો, ચેપ્ટર નંબર આઠના વીડિયો જોવા માટે આપણે આગામી વિડીયોમાં આ જ ચેપ્ટરના આગલા દાખલા જોઈશું. અને જે પણ વિદ્યાર્થીઓએ જો મારો ચેનલને હજુ પણ સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો ઝડપથી સબસ્ક્રાઈબ કરો કે જેથી કરીને આપ સુધી ઝડપથી ને ઝડપથી મારા આગામી નવા વીડિયો આપ સુધી પહોંચતા રહે. આભાર વિદ્યાર્થી મિત્રો.